નમસ્કાર. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા હું આપ સર્વેનું કચ્છના રૂપારેલ સ્વાગત કરું છું. ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત એવા રઘુવંશી સમાજ અગ્રણી અશોકભાઈ હિરાણીનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. ખાસ કરીને ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એક એવું બીડું લઈને આવ્યા છે કે જે પાણીની અછત ભવિષ્યના સમયમાં દેખાઈ રહી છે, કે જે ફક્ત રાજકોટ નહીં પણ ગુજરાત અને સમગ્ર વિશ્વમાં કદાચ આ આખરી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. તેને આપણે સોલ્વ કરવા માટે જે બીડું આપણે ઉપાડ્યું છે એના વિશે આપણે કહેવા માંગુ.
બેન, પાણીની સમસ્યા તો આપણે ઘણા વર્ષોથી જોતા આવ્યા છીએ. છ્યાસી, સિત્યાસી, એક્યાસી નો જે દુષ્કાળ હતો એથી માંડીને આજ સુધી આપણે જોઈએ તો અત્યારના વર્તમાન સમયમાં આપણે તમામ ગુજરાત, લગભગ અડધા ગુજરાત, સૌરાષ્ટ્ર કચ્છની વાત કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છ અત્યારે નર્મદાની નીર ઉપર નિર્ભર છે. રાજકોટમાં જે ત્રણ જળાશયો છે, આજી, ન્યારી અને લાલપરી ઉપર આપણે નિર્ભર છીએ. આપણું વરસાદનું પાણી ઘટી જાય તો આપણે લગભગ સાતક મહિના નર્મદાના નીર ઉપર છીએ. હવે પાણીની સમસ્યા કેવી વિકટ છે એ તો આજકાલના છોકરાઓને કદાચ ખ્યાલ ન હોય, પણ જે છ્યાસી સિત્યાસી ના દુષ્કાળમાં અમે લોકોએ જે જોઈ છે અને એ પછીની અત્યારની વાત કરું તો અત્યારે જે રાજકોટની બહાર રહે છે જેને નળ નથી આવતા અને જ્યાં નર્મદા પણ નથી અને ચાર મહિના જે પાણીની સમસ્યાઓ થાય છે ત્યારે રોજના ટેન્કરો આપણે મગાવતા હોય છે, ઉપરના ટાંકામાંથી નીચે પાણીમાં આવે, નળમાં આવે અને આપણે બધા વાપરતા હોઈએ. એ સમયમાં અમે અત્યારે આઉટ ઓફ રાજકોટ રહીએ છીએ અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટની જે આપ વાત કરી રહ્યા છો, એમને અમારી સોસાયટીની આજુબાજુમાં ચાર થી પાંચ તળાવો બની. એટલે હવે એ તળાવોમાં એમના પ્રમુખ વિજયભાઈ છે, સોરી સખિયા છે, સખિયા સાહેબ, દિલીપભાઈ સખિયા, એમને જે પરિશ્રમની પરાકાષ્ઠા શેઠજી અને તળાવો ઊંડા કર્યા, પાડા બાંધ્યા અને ચાર તળાવોના હિસાબે અમારે ત્યાં લગભગ ત્રણ મહિનાની બદલે ખાલી એકાદ મહિના જેવું અમારે થોડી પાણીની સમસ્યા રહી અને તળ પણ ઊંચા આવ્યા. એટલે એક ફ્લેટ દીઠ અમે લગભગ ચાર થી પાંચ હજાર રૂપિયા સાડા ત્રણ મહિનામાં અમે વાપરતા હતા, ટેન્કરના દેતા. પણ આવા હજારો ફ્લેટ થયા છે. હવે એને ગુણાકાર કરો તો ખાલી એક જ નાનકડા એવા વિસ્તારમાં કરોડો રૂપિયાની બચત થઈ ગઈ અને પાણીના તળ ઊંચા આવ્યા. એ સિવાય નાના નાના પશુ પંખીઓને પણ ત્યાં બારે મહિના પાણી દે એવી એક વ્યવસ્થા કરી. એટલે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ છે એ જળ સંચય અને જળ બચાવવાની જે મુહિમ લઈને આગળ વધે છે. એ ખૂબ સારી વસ્તુ છે. દિલીપભાઈ સખિયાનો જયારે એકસો ને અગિયાર સરોવરની વાત હતી ત્યારનો હું એમની સાથે જોડાયેલો છું. એમને મેં કામ કરતા જોયા છે. આર્થિક રીતે સક્ષમ ખેડૂત પરિવારમાંથી આવે છે, પણ એક મતલબ એને રટ લીધી છે કે ભાઈ ના, મારે આ જ કરવું છે. બેન, આપ નહીં માનો, અમે સોસાયટીમાંથી વોકિંગ કરવા માટે બહાર નીકળીએ ત્યારે ડિસેમ્બર કે જાન્યુઆરીની આસપાસ સવારે છ વાગે, ત્યારે હું વોકિંગ માટે નીકળું તો દિલીપભાઈ એની ગાડીની બહાર પગના પેન્ટના પાંચા ચડાવીને ઊભા હોય. એટલે કે દિલીપભાઈ, તમે શું અત્યારમાં? તો કે હા, એ અત્યારે આ બધા કારીગરો આવવાના છે અને અમારે આમાંથી કાંપ ને આ બધું કાઢવાનું છે. એટલે ઈ વ્યક્તિ માત્ર પ્રમુખ તરીકે નહીં, એટલે એનું એક ગાંઠ પણ છે કે મારે આ સૌરાષ્ટ્રમાં આપણી જે ભૌગોલિક પરિસ્થિતિ છે એ ઊંધી રકાબી અથવા તો કાચબાની ઘાલી છે. વરસાદ અહીંયા પડે છે, પણ વરસાદ આપણો ઈ ચારે બાજુ જે દરિયા કિનારો છે એમાં વયું જાય છે પાણી.
દરિયા સમાવેશ થઈ જાય,
એટલે એમની ઈચ્છા એવી છે કે આપણે ઈ પાણીને આપણે અહીં સાચવીએ, એટલે સંચય કરીએ.
સંચય કરી.
એટલે એના માટે થઈને એ બોર રિચાર્જ કરવાના છે, એમને કુવા રિચાર્જ કરવાના છે, તલાવડી બનાવવાની છે અને ડેમ જે પાળાઓ બાંધીને જે ચેક ડેમ બનાવવાના છે ઈ છે. હવે પછીનો એમનો જે કાર્યક્રમ છે એ આઠ હજાર ઉપર, એટલે આઠ હજાર પાંચસો જેવા એમને આ બધા ઘરસિદ્ધિના કાર્ય કર્યા છે. અને આગળ ઉપરનો એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ચેક ડેમ અને તળાવો અને બોર રિચાર્જ કરવાના કામનો એનો સંકલ્પ છે. ખૂબ સારો સંકલ્પ છે. આ મંદિરો આપણે બાંધીએ છીએ, ઘણું બધું કરીએ છીએ, પણ જો સાચું જનરલ પબ્લિકને મારે એક અપીલ કરવાની કે ગીરગંગા પરિવાર ટ્રસ્ટે જે મુહિમ ઉપાડી છે એને જુઓ, સમજો અને એમની સાથે જોડાઓ. કારણ કે આ માત્ર અત્યારનું વર્તમાનનું નહીં પણ ભવિષ્યનું, આપણા બાળકો અને એના બાળકોને કોઈ મુશ્કેલી ન પડે એના માટેની આ મુહિમ છે. અને ત્રણસો ને પાસઠ દિવસ આપણે બે થી ચાર કલાક કદાચ સુતા હોય તો મને ખ્યાલ નથી, પણ એ માણસમાં સતત ગાંડપણ છે કે મારે સૌરાષ્ટ્ર અને કચ્છને પાણી વાળવું.
જી અશોકભાઈ, આપણે ખૂબ જ સુંદર એવી માહિતી અમને આપીને ખૂબ જ ઉપયોગી, જે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જેના પ્રમુખ છે દિલીપભાઈ સખિયા, કે જેમનો આ દ્રઢ નિશ્ચય કે સૌરાષ્ટ્ર તો નહીં પણ આખું વિશ્વ આવનારા સમયમાં પાણીની જે તકલીફ છે એ ન વેઠે એના માટે આટલું સરસ આયોજન કરી રહ્યા છે, તો એને વધારે લોકો સુધી પહોંચે અને હજી લોકો આમાં જોડાય એના માટે કઈ વિશેષ કાર્યક્રમના આયોજન ભવિષ્યના સમયમાં થવા જઈ રહ્યા છે, અને જો થવા જઈ રહ્યા હોય તો એના વિશે થોડી આપ માહિતી આપજો.
બેન, દિલીપભાઈ દરેક લોકો સુધી પહોંચવા માટે અમે જયારે ટ્રસ્ટના સાથે કામ કરતા હોઈએ છીએ, અમારા માઇન્ડમાં કંઈક સૂચન આવે છે, દિલીપભાઈ આપણે આ કરીએ તો તો દિલીપભાઈ કહે છે કરો.
આ તમારું છે. એટલે ન માત્ર મને પણ જેટલા બી ઇવન નાના નાના છોકરાઓ, બાળકો જોડાયેલા છે એમને બી એ ફ્રી હેન્ડ આપ્યો છે. એટલે કોઈ વસ્તુ ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં કોઈ આવે છે તો એને ફ્રી હેન્ડ આપવામાં આવે છે કે તમે નાનામાં નાના માણસો સુધી તમે પહોંચો, છેવાડાના માણસો પહોંચો. અને એના ભાગરૂપે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા આપણે કુમાર ડોક્ટર કુમાર વિશ્વાસની એક જલકથાનું આયોજન થયું છે. ત્યાં લગભગ રોજ ત્રણ દિવસનો પ્રોગ્રામ છે. પંદર, સોળ, સત્તર ડિસેમ્બર છ વાગ્યાથી સાંજે બાર વાગ્યા સુધીનો આ કાર્યક્રમ છે. મહાન કવિ છે, યુગ વક્તા કહેવાય એવા, એમને સાંભળવાનો મોકો આમ સામાન્ય મળે નહીં. અને એમના કદાચ કોઈ ઇવેન્ટમાં જવું હોય તો દસ હજાર રૂપિયાની ટિકિટ લેવા માટે પણ હાઉસફુલ થઈ જતું હોય છે. એવા વક્તાઓને જ્યારે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ અહીં લઈ આવતું હોય ત્યારે ખૂબ બધી વ્યવસ્થાઓ કરવી પડતી હોય છે, ખૂબ મોટો ખર્ચો થતો હોય છે. પણ તેમ છતાં આજે દિલીપભાઈ કુમાર વિશ્વાસને અહીંયા ત્રણ દિવસ રાજકોટના આંગણે લઈ આવવાના છે અને એમાં લાખો પબ્લિક આવવાનું છે અને કરોડો પબ્લિક સુધી આ એક સંદેશ જવાનો છે. એ સિવાય અલગ અલગ કાર્યક્રમો દિલીપભાઈ અને ટ્રસ્ટ આપી રહ્યા છે. દાખલા તરીકે જળ સંમેલનની પણ આયોજન કર્યું હતું. એ સિવાય ઘરે ઘરે પસ્તી અને ભંગાર નું જે એક મારું સૂચન હતું એના ભાગરૂપે પણ અમે એક કાર્યવાહી ચાલુ કરી હતી અને દરેક ઘરે અમે જતા હતા અને ઘરે જળ સંચય, સરોવર અને બોર રિચાર્જ શા માટે જરૂરી છે, આ અત્યારની જળની જે પરિસ્થિતિ છે એ એને આપણે સંરક્ષણ કેવી રીતે મળે મેળવવું એ માટેનું અમે જ્યારે સમજાવતા હતા ત્યારે અમને કદાચ એવું હતું કે અહીંથી પચાસ સો રૂપિયા અથવા તો કિલો બે કિલો પાંચ કિલો વસ્તી એની પાસે હશે, અમને આપશે. પણ બેન આપ નહીં માનો, અમુક બહેનો અમારી સાથે જોડાય જોડાણા. અમે ત્રણ થી ચાર લોકો જતા અને બહેનો પણ અમારી સાથે જોડાણા. હવે એક જે મુખ્ય બહેન હોય, કાર્યકર્તા બહેનો, એ અમારા સાથે બધે આવે અને રજૂઆત અમે કરીએ. બેન આપ નહીં માનો, જે પણ આપતા હતા ઓનલાઈન પાંચ પાંચ દસ દસ હજાર રૂપિયા અમને આપતા હતા, ઘરની વસ્તી આપતા હતા. અને આજે ઘણા સાયકલો, સ્કૂટરો, ઘરના ફર્નિચર, અમારા એક ટ્રેક્ટરની અમને અપેક્ષા હોય અહીંયા અમે પાંચ પાંચ ટ્રેક્ટર ગોડાઉનમાં ચલાવતા. એટલે લોકોમાં ખૂબ જાગૃતિ છે, ખૂબ સપોર્ટ છે અને આવો સપોર્ટ મળતો રહેશે તો બહુ ટૂંકા ગાળામાં એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર નહીં, હું તો કહું છું કે એકવીસ લાખ અગિયાર હજાર એકસો અગિયાર દિલીપભાઈનું સ્વપ્ન.
જાગૃતિ ખૂબ ખૂબ ધન્યવાદ અશોકભાઈ મિરાણી, આપ અહીં ઉપસ્થિત રહ્યા અને આટલી સરસ અમને વાતો જણાવી ગીરગંગા પરિવાર ટ્રસ્ટ વિશે, તો આપનો ખૂબ ખૂબ ધન્યવાદ ફરીથી. અને આપણે ફરીથી એક નવા વક્તા સાથે જલ્દીથી મળીએ છીએ. Stay tuned.